આજે તમારી માટે આવી સરપ્રાઈઝ ગિફ્ટ. કોણ લઈ આવ્યું અને એમાં શું છે એ આગળ વિડીયોમાં જોવો. અસલામુ અલૈકુમ એવરીવન, તો કેમ છો તમે બધા? મજામાં ને? તો જે આપણે અલ્હમ્દુલિલ્લાહ મજામાં જ છીએ, ખેરો ખેરિયતથી છીએ ને. અત્યારે સવારની પોરમાં આપણા નાસ્તા પાણી થઈ ગયા છે, તો મેં કીધું આપણે વ્લોગની સ્ટાર્ટિંગ કરી નાખીએ અને ફટાફટ હવે છે ને તે હું મારા કામકાજ જ કરું છું, કેમ કે મુસ્કાનને મેં મોકલી છે મમ્મીના ઘરે કે તું હુરેનને મૂકતી આવ. એટલે એ જાતી જ હતી કે મમ્મી કે થોડીક વાર કે કલ્લુને લેતી આવું કે આપણો શેરુને છે ને લઈ આવું. તો મેં કીધું હા જા લેતી આવ તું. સવારની પોરમાં અત્યારે જો આવી જશે ને હવે રહેશે, એમ કે થોડું થોડું રાખું ને પછી મેં કીધું આખો દિવસ રાખશું, હજી આપણું શેરું નાનકડું છે એટલા માટે. હવે અત્યારથી લઈને એ સાંજ લગી રહેશે અહીંયા, પછી વરી સાંજે જાય ને તો વરી રાતે આવે ને પછી સુવા ટાણે હું એને મોકલી દઉં એમ કરીને. તો મુસ્કાન ભેગા ભેગી કે હું હુરેનને પણ મૂકતી આવું, તો મેં કીધું જ્યાં મૂકતી આવું તો મારા કામકાજ થઈ જાય, તો મારે ઠામડા બામડાને ધોવાઈ જાય. ચોકડીમાં બધાય ઠામ મૂકી દીધા છે કે અત્યારે તો ગરમીના હિસાબે મોઢાની તો જો દેવાઈ ગઈ છે, બહુ એટલે બહુ ઓલું થઈ ગયું છે, પણ હવે કાંઈ ના થાય, એ રે છે એ તો રહેવાનું છે, એ તો રહેવાનું જ છે ગરમીના કારણે. તો ચાલો આપણે ફટાફટ આપણા કામ કરી નાખીએ અને મળીએ આગળ બ્લોગમાં કન્ટિન્યુ. તમે આપણે હવે આવ્યા છીએ મમ્મીના ઘરે, મારે કામ હતું એટલા માટે થઈને. અને ઘણા પછી એમ કહેતા હોય કે તમે જાતા આવતા નથી, એટલા માટે મેં આજે છે ને તે લીધું, દિવસમાં 10 વાર આવતા હોય. હું મુસ્કાન હમણાં જ આવી હતી, હુરેનને મૂકીને ગઈ ને મેં કીધું ચાલો હવે છે ને કા તો હમણાં તો મૂકી ગઈ મુસ્કાન, અહીંયા જ મૂકી ગઈ.
અહીંયા નથી, અહીંયા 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 અહીંયા.
ક્યાં છે જો આ લોકો કાંઈક
આજો આજો.
એક ઓકદીની મરી જશે આ તો. નીકળ બારે.
इसको જ મજા આવતી है દેખ.
નિકલ.
આટલે લે, આટલે આટલે લે, આટલે લે.
નીકળ.
વીડિયો બનાતી એસી ને હરખુડી. પછી હમણે ક્યાં કલ સ્નેપ ઉતારી તો વિડિયો બનાવી આઈસ.
ખોલ. ખોલ ખોલ ખોલ.
દેખ પોઝ દઈ પાછી અસર.
હાલે. હાલ બારે આવ, હાલ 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 માં દીકા હોય ને બારે આવે.
કયું કે કહેતે તો નીકળી ગયો.
ये तो आज खाली में बैठी है, रोज पानी में बैठती है, तुझे क्या खबर।
તમે એસા ધંધે શીખાયો इसको. એ તો આ ભૂરી હે ને ડાઈ હે ગઈ તે કાંઈ બોલતી નથી, નકર આનો વારો કાઢી નાખે બીજો મીંદડો હોય ને તો. જો.
वायड़ू को हो तेरी बेटी।
જો.
બિચારી મર જાયગી. ભાગ પૂરી ભાગ.
બીજો હોય ને વાયડો મીંદડો તો ખબર પડે આને.
इसको पहुंच रही थी आ तेरी बोला दा भाई वाला इसको पहुंच रही थी। हाँ इसको पकड़ पकड़।
હલો ભાઈ, ઝડપથી હવે આડાવરા થઈ જાય, કામવાળા બેન આવી ગયા છે, ઝડપથી કામ કરી લઈએ. ઠામડા બામડા હોય ને સરખા કાઢીને દઈ દેજે, નકર કામવાળી છે ને અડધા મૂકીને વહી જાય છે પછી. આવ્યું કામવાળી હોય નુકસાન કરવા વાળી છે. મમ્મી કે હમણાં તેલ ઢોળ્યું છે, તો એ હજી ઢોરે એને જ સાફ કરવાનું હોય.
એમાં તો માણસો કે કલાક પરચો દેખાય. તેલ ઢોળવામાં શેનો પરચો હોય?
ई भी जब बोली तो
તો તેલ ઢોળા. मैंने क्या लेती जा।
जी काम थी
મું ફડાકે મારી રોલી ચોટા દે ખપડી ઓલી કઈ દે દે સામો સામો. ભાઈ ગયો.
એ મારા કરતા મોરવા જઈને ઊભી રહેશે, એટલે ખબર છે કે મારી માં હમણાં જાશે બારે. એટલે જો હું મમ્મીના ઘરે ગઈ હતી, આવી ને તો જો આ લોકો રમે છે. આ કેદુનું મારી પાસે પડ્યું હતું તો મેં ફેંકી દીધું કાલ. મેં આ સવારની પોરમાં, આજે છે ને, કાલ નહીં, આજે જ હમણાં જ સવારની પોરમાં કબાટ સરખું કર્યું. મમ્મીના ઘરે ગઈ ને એની મોર તો ફેંકતી હતી ને તો કે મને અમને દઈ દો, અમે રમશું. તો મેં કીધું તમે રોજ આખો દી લઈને બેસી જશો? તો કે ના ના, આખો દી નહીં બેસી. અને જો હજી તો ગઈ ભેગી ચાલુ થઈ ગયું. બસ ફાતેમા બસ, પછી મોઢું ધોઈ નાખજે હો. જો હા કર્યું, આ બધું છે ને આડું ને અવરું થઈ ગયું હતું, તો આ બધું છે ને સરખું કર્યું છે. આમાં આપણે મેકઅપ રાખ્યું છે, જો કે આપણને ક્યાંક જવું હોય ને તો તૈયાર થવા થાય. આમાં એવી વસ્તુ છે કે જે ક્યારેક ક્યારેક યુઝમાં આવે, કે આપણને એમ કે હેવી કાંઈ વસ્તુ કરવી હોય કે લગ્ન પ્રસંગની કે કાંઈ ઓલી શું કહેવાય આપણે બંગડી ને એવું બધું, બંગડી એટલે બહુ ઓલી નહીં ને. આમાં છે ડેલી વેર માટે, જો આમાં રોજ રોજ છોકરી છે ને સાંજે નાહી ધોઈને રેડી થાય ને એની માટે છે. આ તો આમાં તો બ્રશ છે મારા, બાકી પાવડર, આમાં જો આંજણ અને લિપ બામ, બસ એ જ રાખ્યું છે, બીજું કાંઈ નથી રાખ્યું. તો મેં કીધું તમારે બધું છે ને વીખવું નહીં, આ ખોલી અને ખાલી આમાંથી કાઢીને તમારે રેડી થઈ જવાનું. પછી છે ને એટલું બધું વિખાઈ જાય છે ને એમાં કંઈક લગ્ન પ્રસંગ હોય ને ત્યારે બહુ એટલે બહુ વિખાઈ જાય છે. તો એટલે સવારની પોરમાં જો આ સેટ કર્યું અને હુરેનું આ ગઈ તો મને કામ હતું તો હું અહીંયા ગઈ હતી ને હજી જો આ એક સરખું કરવાનું છે. એમાં તો કાંઈ નથી, મારી જરૂરી બધા કાગળિયા ડોક્યુમેન્ટ ને એ જ બધું છે, પણ તોય વ્યવસ્થિત કરવું છે. આ છે આંખની અંદર ન જાય વાહ. આરિસાની તો જો હાલ કર્યા છે. દેખા, આંખ બંધ કર. હા, મેકઅપની ગાદી તોડી નાખી છે. મેકઅપ દેખતે એસ રીતે કરાવે અહીંયા ચાઠે ચાઠે. અમારી મુસ્કાનને સરસ મજાનું આવડે છે. તમારે જોવું હોય મુસ્કાનનું મેકઅપ તો કોમેન્ટ કરજો, તો મુસ્કાન કરીને દેખાડશે તમને. કોની ઉપર કરે, ફાતેમા ઉપર કરે કે મારી ઉપર કરે, એ પણ કોમેન્ટ કરજો. તો મુસ્કાન મેકઅપનું ચેલેન્જ લઈને આવશે. નહીં ચેલેન્જ નહીં, મેકઅપ વિડીયો એમ, કેટલું આવડે છે ને કેટલું નહીં, બરોબર ને? હમણાં વેકેશન છે તો થઈ જાય એમ. આંખું બંધ કર, દેખાડ તે શું કર્યું છે. જો વાહ. ચાલો તો હવે તમે એક કોમેન્ટ કરીને કહેજો કે મુસ્કાન મેકઅપ કરે કે નહીં, અને કરે તો કોની ઉપર કરે, મારી ઉપર કરે કે ફાતેમા ઉપર કરે, બરાબર? ચાલો શાહરૂખ આવી ગયા છે બજાર કરીને. થોડીક વસ્તુ આપણે જોતી હતી તો મંગાવી હતી. જો ધાણા જીરું પૂરું થઈ ગયું હતું, પછી આ કેરી ને સંતરા છોકરાઓ માટે. આમાં આમાં શું છે? હા, વાવ, મારી ફેવરેટ માંડવી આવી. અને આ કાકડી, આ છોકરાઓની. જો હવે આ કાકડી અત્યારે આવી છે ને, કિલો જેટલી હશે, સાંજ નહીં પડે ને તો પૂરું. બટેકા બટેકા થોડાક જ હતા તો મંગાવી નાખ્યા છે ને. ચાલો, સૌથી પહેલાં તો શરબત કાઢીને પી લઈએ. કોથમરી સુધારીને રાખવી પડશે. આ બધું ચાલો હવે ફ્રીજમાં મૂકી દઈ. ચાલો, જો હવે અત્યારે આપણે આવ્યા છીએ રાંધવા માટે. બપોરનું રાંધવાનું કરું છું. તો આ કેરી છે ને 3-4 દિવસથી પડી છે, હવે તો જરાક પોચીએ થવા આવી છે. તો ઓલી તોતા કેરી હોય ને તો એ મને છે ને ભાવે, તો એ તો અમે ખાવામાં ખવાઈ જાય, કટકી કરીને કાંઈ એમને એમને મેં મીઠું ને મરચું નાખીને ખવાઈ જાય. તો આ એમને એમ પડી છે, આ વધારે ખાટી હોય એટલે તો વિચાર કરું છું કે આની છે ને ચટણી બનાવી નાખું. આપણે બનાવીને જરાક ખાટી ને મીઠી ને તીખી ને એવી. તો ચાલો તમારી સાથે પણ શેર કરું કે હું કેવી રીતે બનાવું છું. તો પહેલાં આને છીલી અને સરસ મજાના ઝીણા ઝીણા કટકા કરી નાખશું, પછી વઘારશું આપણે. બંધ. ચાલો હવે આપણે છે ને કેરીની ચટણી કરશું, આપણે ચટણી બનાવશું. જરાક અમસ્તા થોડીક એક એમાં રાઈ નાખવાની. મારે કેરી જરાક જ છે એટલે હું જરાક એક જેટલું મેં તેલ નાખ્યું છે. અને રાઈ તડતડી જાય ને એટલે એની અંદર કેરીના કટકા નાખશું આપણે. જો આપણે કેરીના કટકા નાખી દીધા છે ને હવે એની અંદર છે ને આપણે જરાક એક મીઠું, થોડીક હળદર નાખી અને થોડુંક એક કપ એક જેટલું પાણી નાખી અને એને ચડવા દેશું. જો મેં હલ્દીને મીઠું નાખી દીધું છે અને હવે એને પહેલાં થોડીક વાર એમને એમ તેલમાં આમ ફેરવી લઈ અને ત્યારબાદ એક કપ એક આમે છે ને સ્ટીલની કઢાઈ રાખી છે, ને મીઠું નાખી અને થોડીક વાર આમ સોતરી લીધું છે. અને હવે હા, હવે એની અંદર આપણે એક કપ એક પાણી નાખીને ઢાંકીને મૂકી દઈશું. ફટાફટ ગળી જશે, સાવ એટલે સાવ આમ ભત થઈ જાય ને એવી પકાવી. પાણી એડ કરી દીધું છે, હવે બીજું કાંઈ નથી કરવાનું. હવે એને ઢાંકી અને જોઈએ આપણે કે ક્યાં સુધી પહોંચ્યું આ. જો સરસ મજાની આપણી બફાઈ ગઈ છે. હવે એની અંદર આમ છે ને ચમચો જરાક આમ દબાવી લેશું ને એટલે સાવ ભૂકો થઈ જશે. અને પછી એની અંદર હવે નાખશું આપણે મરચાંની ભૂકી. જરાક હું સરખી રીતે આને આમ કરી લઉં, પછી કન્ટિન્યુ કરીએ આપણે. ચાલો આપણે છે ને આમ આમ કરીને ચમચો મસ્ત ફેરવી લીધો છે ને જો આવું થઈ ગયું છે. હવે એની અંદર આપણે નાખશું મરચાંની ભૂકી.
તમારે જેટલી એમ કે તીખી કે ખાવી હોય ને એટલી નાખજો. અને પછી એને સરસ રીતે મિક્સ કરશું. હજી મેં ગેસ ધીમો જ રાખ્યો છે, ચાલુ જ છે ગેસ, કેમ કે હવે આ જરાક નાખીએ અને હવે એની અંદર આપણે નાખશું ખાંડ. પહેલાં આને થોડીક વાર આમ પકાવવા દઈએ એટલે મરચાંની ભૂકીની કાચી સ્મેલ ના આવે. સાઈડમાં આપણું ખાવાનું એ બને છે, શાક વઘાર્યું છે હમણાં મેં. જો અહીંયા જો હવે આપણે મરચાંની ભૂકી નાખીને થોડીક વાર થઈ ગઈ છે, તો હવે એની અંદર આપણે ખાંડ એડ કરીશું. ખાંડ જરૂરત પડે એટલી નાખજો. આ કેરી જરાક વધારે ખાટી હોય એટલે થોડીક વધારે હું નાખું છું, કેમ કે થોડુંક ખાટું મીઠું તીખું બધું સ્વાદ આવવું જોઈએ ને એટલા માટે થઈને. બાકી ઓલી તોતા આવે ને તો એ એટલી બધી ખાટી ના હોય. હજી આપણું ગેસ ચાલુ જ છે, થોડીક હવે આ ખાંડ ઓગળી જાય પછી એકવાર છે ને ટેસ્ટ કરી લઈશ. જો હજી મને વધારે ખાટી લાગશે ને તો થોડીક એક હજી એડ કરીશ. તો જો આવી આપણી સરસ મજાની કેરીની ચટણી થઈ ગઈ છે રેડી. બહુ મસ્ત, મને તો બહુ મજા, મને તો રોટલીને એના કરતાં વધારે તો છે ને હવે હું શું કરીશ ખબર છે ને, ફ્રીજમાં રાખી દઈશ ને ઠંડી થઈ જશે ને એટલે મને લુખી જ મજા આવશે. ઓમે હરતા ફરતા એ ઠંડી ઠંડી બહુ મજા આવે ખાવાની. જો આ આપણી સરસ મજાની ચટણી થઈ ગઈ છે રેડી. તો એકવાર ટ્રાય કરજો તમે પણ ઘરે, અને સરસ લાગે ને સ્વાદ સારો હોય, ટેસ્ટ સારો લાગે તમને મારી રેસીપીનું, તો કોમેન્ટમાં આવીને કહી જાજો કે સરસ લાગી. જો આપણે 8 વાગ્યા ને અત્યારે લાઇટ વહી ગઈ છે. આપણે સાંજે બધું કામકાજ કરીને નવરા થયા. હું રાંધવા જસ્ટ આવી, પણ 2 દિવસથી છે ને ન્યૂઝમાં આવતું હતું કે રાતે 8થી 8:30 સુધી બ્લેકઆઉટ રહેવાનું છે આખા જામનગરમાં. પછી વળી થોડીક વાર થઈને તો ન્યૂઝમાં આવે કે હવે નથી, કારણ કાંઈક કારણસર રદ કર્યું છે. તો એમ કરીને હવે આજ વળી પાછું આજનું હતું કે આજે થવાનું છે. હું તો મને ખબર તો હતી, પણ ઓલું કેમ જરાક ભૂલાઈ ગયું હતું, મગજમાંથી ઉતરી ગયું હતું. તો પછી છે ને અત્યારે જો હું જસ્ટ રાંધવા માટે આવી હજી રસોડામાં, તો મુસ્કાન કે મમ્મી મોસંબી મને ફોલી દ્યો તો હું ખાઈ લઉં. તો મેં કીધું હાલ તને ફોલી દઉં છું. ત્યાં હજી તો ઉપાડ્યા ભેગી જ લાઇટ વહી ગઈ. વાંધો નહીં, હાલો હવે અમે અડધી કલાક જ છે, હમણાં 8:30 તો આવી જશે. ત્યાં સુધીમાં આપણે કંઈક તૈયારી બૈયારી કરવાની હોય તો કરી લઈએ આડી અવરી કાંઈક હવે રાંધશું. એક તો ટકે ટકે એ જ એક કંટાળા આવે શું રાંધવું. અમુક વસ્તુ એવી હોય કે જે શાહરૂખને ભાવે તો છોકરાઓ ના ખાય, છોકરાઓને ભાવે તો શાહરૂખ ના ખાય, એવું છે ને. મારું તો કાંઈ છે જ નહીં, મારે તો જે બને એ ખાઈ લઈ. વચમાં આપણે થોડાક આપણી માટે જરાક આળસુડા થઈ જાય ને. સ્પેશિયલ હું કોઈ દી મને નથી સંભળતું કે મેં મારી માટે સ્પેશિયલ કાંઈ બનાવ્યું હોય.
પછી બધાયની ફરમાઈશ પૂરી કરતા કરતા આપણે એવા થાકી જાય કે આપણી ફરમાઈશ પૂરી કરવાનો આપણને એને મરજી જ ના થાય ને ઈચ્છા જ ના થાય, એમ થાય કે જે બન્યું છે ને એ ખાઈ લેવામાં ભલાઈ છે. તો ચાલો હવે થોડીક વાર પછી આપણે મળીએ. ચાલો આપણે જો વ્યારું પાણી કરી લીધા હતા, વ્યારું પાણી તો વહેલા થઈ ગયા હતા. ત્યારબાદ આવ્યા છીએ ઉપર. આપણે હવા બહુ સરસ આવે છે અને અહીંયા હું ઉરેનને સુવરાવું છું. અને અહીંયા જો આપણી માંડવી શેકાઈને આવી ગઈ છે. પછી મેં કીધું આપણે વારી ચોરીને પથારી કરી. આજ મેં હમણાં નથી કરી, કેમ કે નકા પથારી કરીને બેઠા હોય હવામાં પછી સૂઈ. આજ પથારી નથી કરી, મેં કીધું આનો કચરો થશે ને એટલા માટે થઈને. ચાલો હવે ખાઈ લઈએ. જો આને આપણે સુવરાવી છે. ચાલો ફાતેમા બેન, ફાતેમા વાટકી લેવા ગઈ હતી ને મુસ્કાનને મેં પ્લેટ લેવા મોકલી. મેં કીધું કચરો રાખવા માટે. હવે તમે શું ભેગા કરશો? જો એ લોકોની એ જ આદત હોય, વાટકીમાં હમણાં ગાયો ઘા ફોલી ફોલીને ભેગા કરશે. ગુડ મોર્નિંગ. તો આપણે છે ને કાલે રાતે પછી બ્લોગ કન્ટિન્યુ ના કર્યું, આજે છે નેક્સ્ટ ડે મોર્નિંગ. તો અત્યારે છે ને મેં કીધું ચાલ લગે હા તો બ્લોગનો આપણે એન્ડ પણ કરી નાખીએ ને રાતે સારું આવ્યા ને તો મારી માટે જો સરપ્રાઈઝ ગિફ્ટ લઈને આવ્યા છે. તો એમાં છે ને એવું છે કે અહીંયા સાત રસ્તે જે મેળો છે ને, ઓલું ભરત કલા ઉત્સવ કે એવું કંઈક શું નામ છે એ છે ને મેળો અહીંયા લાગ્યો છે ને, એમાં છે ને એ રોજ પાણીના કુલર હોય ને એ દેવા જાય છે. તો રોજ આવે ને તો રોજ એકાત્રે ને બે દી રોજ ને એમ કે છોકરાઓ માટે કંઈક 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 લેતા આવે, કોક દી પેન્સિલ ને કંઈક રમકડા ને આન તે ને એવું બધું. તો હું એને છે ને બે દિવસ મોર કહેતી હતી કે તમે છોકરાઓ માટે લઈ આવો છો, મારી માટે તો કંઈક લઈ આવો. તો કે તું કે તને શું જોઈએ છે? મેં કીધું એમ નહીં, તમારી પસંદથી કે કોક વાર કંઈક લઈ આવો તો મને મેં કીધું છે ને ત્યાં મજા આવી જાય. તો એ છે ને જો એની પસંદ મારી માટે કંઈક લઈ આવ્યા છે, તો હું તમારી સાથે શેર કરું છું શું લઈ આવ્યા છે. જો આ છે ને પ્લાઝો રનિંગમાં પહેરવા માટે. તો મેં કીધું ચાલો વાંધો નહીં, ઓમે મારા અમુક છે ને તે ડ્રેસ એવા છે ને કુર્તી પેન્ટ વાળા, તો સીવડાવતા તો મેં પેન્ટું સીવડાવી નાખી છે, પણ પછી છે ને ઘરમાં આપણને છે ને એવા કંટાળા આવે ને ઉઠવા બેઠવામાં ને, તો એને આ પ્લાઝો હોય ને તો આપણને છે ને સહેલા પડે. જો મટીરિયલ કેવું મસ્ત છે, એકદમ જ મસ્ત અને આમેય સ્ટ્રેચેબલ છે અને બહુ એટલે બહુ મસ્ત અને બહુ સરસ સરસ મજાના છે, એકદમ હેવી કાપડ કહીને એ ટાઈપનું છે ને વજનમાં છે. જો એક આ કલર છે, વ્હાઈટ કલરનું છે, પછી એક આ કલરનું છે, તો વ્હાઈટ અને એક છે ને બ્લેક કલરનું છે. તો એ બ્લેક મેં અલગ રાખ્યું છે, કેમ કે એ થોડુંક આનાથી છે નાની સાઈઝનું છે. તો મેં કીધું કે આ છે ને ચેન્જ કરાવી આવજો. આમ બરોબર છે, પણ આમ છે ને લેન્થમાં જરાક ટૂંકું છે.
તો મેં કીધું કે આને છે ને ચેન્જ કરાવી આવજો ને, આ જરાક આમ ઓલું છે ને, આ તો જો કેવા વજનવાળા છે. તો મેં કીધું આ મટીરિયલમાં જ લઈ આવજો. આમ તો એ કે આ પણ એ જ મટીરિયલ છે, એક જ કંપનીના છે, પણ મેં કીધું તો આ છે ને સેજ નાનું છે, આને છે ને આમ આપના લઈ આવજો. તો આ હતી આપણી સરપ્રાઈઝ ગિફ્ટ. તો મને તો છે ને બહુ જ ગમ્યા. મેં કીધું ચાલો તમે લઈ આવ્યા, અને એ પણ મેં કીધું એ સારું થયું કે તમે કામની વસ્તુ લઈ આવ્યા, કે આ વસ્તુ છે ને મને કામ આવશે. ઘણી મારી એવી કુર્તી પણ પડી છે કે જે લેંગીસની છે, પણ આપણને એમ ઘરમાં પહેરવી હોય ને તો વિચાર આવે કે લેંગીસને એ મજા ના આવે, એમ કમ્ફર્ટેબલ મને ના લાગે. તો એટલા માટે થઈને હું અમે વિચારતી હતી કે મેં કીધું વ્હાઇટ ને બ્લેક પ્લાઝો લઈ લઉં ને, તો એ છે ને તે અમુક એવી કુર્તી છે ને તો એના નીચે પહેરાઈ જાય, તો આપણે રનિંગમાં એ કુર્તીઓ પણ પહેરાઈ જાય. તો જો એ વ્હાઇટ પણ લઈ આવ્યા છે અને બ્લેક પણ લઈ આવ્યા છે, અને એક આ કલર છે. આ કયું કલર કહેવાય? ઓલું ગ્રે કલર જેવું છે, મસ્તીના છે. તમારે કોઈને લેવા હોય તો અહીંયા છે મેળો, અહીંયા જઈને લઈ આવજો. આ તમને લોકોને કહું છું કેમ કે મટીરિયલ બહુ સારું છે ને, એટલા માટે થઈને હું તમને કહું છું. તો ચાલો હવે આ બ્લોગને આપણે એન્ડ કરી નાખીએ. મળીએ કાલે બીજા નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને ટાટા બાય બાય.